સુરતના રાંદેર વિસ્તારમાં મિત્રો સાથે લુડો રમતા યુવકની ચપ્પુના ઘા ઝીકી નિર્મમ હત્યા, અજાણ્યા શખ્સો હુમલો કરી થયા ફરાર. સુરત શહેરના રાંદેર વિસ્તારમાં આવેલા રામનગર પાસે રાત્રિના સમયે હત્યાની એક હૃદયદ્રાવક ઘટના બનતા સમગ્ર પંથકમાં ચકચાર મચી ગઈ છે. રાહુલ વાઘેલા નામનો યુવક જ્યારે પોતાના મિત્રો સાથે બેસીને રમત રમી રહ્યો હતો, ત્યારે અચાનક અજાણ્યા શખ્સોએ ધસી આવી તેના પર તીક્ષ્ણ હથિયાર વડે જીવલેણ હુમલો કર્યો હતો. ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલા યુવકને તાત્કાલિક સારવાર અર્થે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, પરંતુ ફરજ પરના તબીબોએ તેને મૃત જાહેર કરતા પરિવારમાં માતમ છવાયો હતો. બનાવની વિગતો મુજબ, રાહુલ તેના મિત્રો સાથે લુડોની રમતમાં મશગુલ હતો. તે દરમિયાન આ હિંસક હુમલો કરવામાં આવ્યો હતો. હુમલાખોરોએ અત્યંત ક્રૂરતાપૂર્વક ચપ્પુના ઘા ઝીંકી રાહુલને લોહીલુહાણ કરી દીધો હતો અને ઘટના સ્થળેથી ફરાર થઈ ગયા હતા. જાહેર માર્ગો પર બનેલી આ ઘટનાને પગલે સ્થાનિક રહીશોમાં ભયનો માહોલ ફેલાયો છે. આ હત્યા પાછળ અંગત અદાવત કે અન્ય કોઈ કારણ જવાબદાર છે તે દિશામાં હાલ અટકળો તેજ બની છે. હત્યાની જાણ થતાં જ ઉચ્ચ પોલીસ અધિકારીઓ સહિતનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને પંચનામું કરી તપાસનો ધમધમાટ તેજ કર્યો છે. પોલીસે મૃતદેહને ઉત્તરક્રિયા માટે મોકલી આપી હુમલાખોરોની ઓળખ કરવા માટે આસપાસના સીસીટીવી કેમેરા ફૂટેજ તપાસવાની તજવીજ હાથ ધરી છે. આરોપીઓને વહેલી તકે જેલના સળિયા પાછળ ધકેલવા માટે પોલીસે અલગ અલગ ટીમો બનાવીને વિવિધ સ્થળોએ દરોડા પાડવાનું શરૂ કર્યું છે.
વાઘેલા સપનાબેન.
હા, સપનાબેન, શું ઘટના ઘટી હતી, કઈ રીતના આપણે જાણ?
મારા હસબન્ડ ભાણકી સ્ટેડિયમની પાછળ અડ્ડા પર ગયા હતા, તો ત્યાં ખબર નહીં એ લોકો ગેમ રમતા રમતા એના દોસ્તારો જોડે, તો કોઈ હાથે લડાઈ થઈ એ મને નથી ખબર. ત્યાં કોઈ આવીને ચપ્પુ મારી દીધી છે.
ક્યાં ગાડી બેસતા હતા અને શું નામ હતું તમારા?
મારા હસબન્ડનું નામ વાઘેલા રાહુલભાઈ છે અને ત્યાં સ્ટેડિયમની પાછળ અડ્ડો છે, ત્યાં બેઠેલા હતા. એના દોસ્તારો જોડે ફોનમાં ગેમ રમતા હતા અને પાછળથી આવીને ચપ્પુ મારી દીધી છે એવું કેવું છે.
કેટલી ઉંમર હશે એમની?
સત્યાવીસ.
શું કામ ધંધો કરે?
મજૂરી કામ કરે છે.